Hello friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું ફક્ત ત્રણ ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી રૂ જેવી પોચી સુખડી, જેને બનાવવી એકદમ આસાન છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સુખડી બનાવવા માટે તેનું પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો એક વાટકી રોટલીનો ઝીણો લોટ લીધેલો છે અને તેની સામે પોણી વાટકી ઘી અને અડધી વાટકી દેશી ગોળ લીધેલો છે. અહીં મેં દેશી ચોખ્ખું ઘી લીધેલું છે અને અહીં મેં આટલું ઘી લીધેલું છે. જો પાછળથી જરૂરિયાત પડે તો આપણે એકથી બે ચમચી જેટલું પણ પાછળથી ઉમેરી શકાય છે. અને વ્હાઈટ ગોળની કમ્પેરમાં આ બ્રાઉન એટલે કે દેશી ગોળ છે તેનું જો સુખડી અથવા તો કોઈ પણ vasanu બનાવવામાં આવે તો તે હંમેશા મીઠું જ લાગતું હોય છે. એટલે હું સજેસ્ટ કરીશ કે તમે દેશી ગોળનો જ ઉપયોગ કરજો. લોટ છે તે કેટલો શેકવો અને ગોળ ક્યારે નાખવો તે બધી ટિપ્સ હું તમને વીડિયો દરમિયાન કહીશ. સૌથી પહેલાં તો મેં અહીં એક થાળીમાં સુખડીને પાથરવા માટે ઘી છે એ લગાડી દીધું છે. સુખડી બનાવવા માટે મેં અહીં એક જાડા તળિયાવાળી કડાઈ લીધેલી છે અને આપણે જે બાઉલમાં ઘી લીધેલું હતું તે બધું જ આમાં એડ કરી લઈએ. તો આંગળીથી બધું જ ઘી છે એ આપણે કડાઈમાં લઈ લઈશું. ઘી ગરમ થઈ ગયું છે તો હવે આપણે એક વાટકી રોટલીનો લોટ છે એ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. લોટને આપણે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને ગેસની આંચ છે એ એકદમ લો જ રાખવાની છે. હજી આમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. અત્યારે તમે લોટ શેકશો તો તમને એકદમ ભારે ભારે લાગશે, પરંતુ જ્યારે તે શેકાઈ જશે તો એકદમ હળવો લાગશે. લોટને આપણે કન્ટિન્યુ ચલાવતા જ રહેવાનું છે. અને બીજું એ કે જ્યારે લોટ શેકાવા લાગશે ને ત્યારે આખા રૂમમાં તેની સુગંધ આવવાની સ્ટાર્ટ થઈ જશે. ત્રીજી ટિપ્સ એ છે કે તેમાંથી થોડું થોડું ઘી છૂટવા લાગશે. સુખડીમાં તળેલો ગુંદર, છીણેલું ટોપરું તેમજ ઇલાયચીનો પાવડર, સૂંઠનો પાવડર એડ કરી શકો છો. લોટ જેમ જેમ શેકાવા લાગશે તેમ તેમ તેનો થોડો કલર પણ ચેન્જ થતો તમને દેખાશે. દસેક મિનિટ બાદ સુગંધ પણ સરસ આવવા લાગી છે અને લોટ છે એકદમ માવા જેવો અને એકદમ પેસ્ટ જેવો સરસ શેકાઈને રેડી થઈ ગયો છે અને વચ્ચે વચ્ચે તમે જુઓ ઘી પણ છૂટું થવા લાગ્યું છે. તો એકદમ પરફેક્ટ એવો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે લોટને નીચે લઈ લઈશું અને થોડીવાર માટે તેને ઠરવા દઈએ. નીચે ઉતાર્યા બાદ ફરીવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
અહીં તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસ પરથી ઉતાર્યા બાદ તેને પાંચથી સાત મિનિટ જેટલું જ ઠરવા દેવાનું છે અને પછી તરત જ આપણે ગોળ એડ કરવાનો છે, નહીંતર સુખડી છે એ પછી કડક બની જશે. તો હવે આપણે જે ગોળ હતો એ એડ કરીશું અને બધું એકવાર મિક્સ કરી લઈએ. ગોળને મેં અહીં વાતરીને લીધેલો છે એટલે તેને મિક્સ થતાં બિલકુલ ટાઈમ નહીં લાગે, ફક્ત પાંચ મિનિટમાં તે મિક્સ થઈ જશે. તો ગોળને હંમેશા આપણે વાતરીને જ લેવાનો છે.
થોડી વારમાં તો ગોળ અને લોટ છે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે અને જે ટેક્સચર છે એકદમ થિકનેસવાળું થઈ ગયું છે. હવે આપણે થાળીમાં પાથરી દઈશું. આ મિશ્રણને આપણે બધી સાઈડ ફેલાવી દઈએ અને પ્રેસ કરતા જઈએ એટલે એકદમ સારી રીતે તે પથરાઈ જાય. હવે એક વાટકી પાછળ ઘી લગાડીને આ રીતે પ્રેસ કરતા જઈશું એટલે ઉપરનું લેયર છે એ એકદમ સરસ લીસું બને અને કિનારીએ પણ આ રીતે ફેરવતા જઈશું. મિશ્રણ છે એ એકદમ સરસ પથરાઈ ગયું છે. તો હવે આપણે છરીથી કાપા પાડી લઈએ. અહીં હું ચોરસ શેપના ટુકડા કરી રહી છું. તમારે નાના મોટા જેવા તમને પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. સુખડી છે એ એકદમ સરસ ઠરી ગઈ છે. તો તમને એક પીસ કાઢીને દેખાડી દઉં. તો તમે જુઓ, એકદમ સરસ પોચી રૂ જેવી બની છે. તો તેને હાથમાં લઈને ભાંગતા તમને જણાશે કે એક તે એકદમ આસાનીથી તૂટે છે.
તો તમે ક્યારે બનાવો છો આવી રૂ જેવી પોચી સુખડી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.